તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને બતાડીશ તમાકુની ખેતી. અને જો તમાકુની ખેતી કરતા હોય ને તો આ વિડીયો ખાસ એન્ડ સુધી જોજો, કેમ કે તમાકુની અંદર ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે. જેવી રીતે વાત કરું તો પાનાનું વિકાસ ના થવો, તમાકુ ભોયમાં બેસી રહેવી, અંદર કુકડવાટ આવવો, પાના કુકડાઈ જવા, ઈયળની પ્રોબ્લેમ હોય, આ બધી ઘણી બધી સમસ્યાઓ તમાકુમાં આવતી હોય છે. અને અમારા એક ખેડૂત મિત્ર છે, અમારો યુટ્યુબના માધ્યમથી સંપર્ક કર્યો હતો અને એમને તમાકુની અંદર જે રિઝલ્ટ મળ્યું છે ને એ વિશ્વાસ જ નતા કરતા ને એવું રિઝલ્ટ મળ્યું. કેમ કે અમારી ઘણી બધી એમણે વિડીયો જોતી હતા અને વિડીયો જોઈને એવું લાગતું હતું કે આવું હોય જ નહીં, કે આવું કોઈ પોસિબલ જ નહીં, એવું જ વિચારતા હતા ને.
એવું જ વિચાર.
અને આ એમણે પોતે વાપર્યું પછી કેવું લાગ્યું? મજા આવી ને?
મજા આવી.
તો એ તમાકુ એક ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલાં હું બતાડીશ કે તમાકુ છે કેવી. ખાલી બતાડજો ને, કેમેરો નજીક કરી અને બતાડજો શું શું ફાયદો થયો તમને. આ ખાલી તમાકુ જુઓ, હા, આ આટલું મોટું થઈને પાન છે કલકત્તી તમાકુની અંદર. આ પહેલી વખત આટલું મોટું પાન તમે વિડીયોની અંદર જોઈ શકશો. ઓકે, ટોટલ અહીંથી આપણે ગણીએ ને તો 1, 2 અને 3, મતલબ અઢી વેત જેટલું થાય છે. અને પહોળાઈ તો જુઓ ખાલી, આ એની રગો, આ રગો જુઓ ખાલી, જો પાનું બી કડકટ બોલે છે. એની નસો જોઈ શકો ને, એક જગ્યાએ નહીં, નીચે બી એવું પાના છે. જુઓ, આ સાઈડ બી એવા છે, આ સાઈડ બી એવું છે, આ સાઈડ બી તમે જોઈ શકો છો. કોઈ જ જાતનો પ્રોબ્લેમ લાગતો નથી અને એની કુમાસ ક્વોલિટી એક નંબરની છે. એક વખત ઊભા થઈને કેમેરાના ચારે બાજુ બતાડજો કે એક જગ્યાએ આવું રિઝલ્ટ નથી, ચારે બાજુ આવું રિઝલ્ટ જોવા મળ્યું છે. આ જોઈ રહ્યા છો તમે તમાકુની
એ નહીં, વડાલી વાળું.
વડાલી વાળું, હા હા, અંદર.
ખેતી. અને જો તમાકુની ખેતી કરતા હોય ને તો આ વિડીયો ખાસ જોજો. અને વિડીયોની અંદર પહેલી વખત હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવીને આવી અવનવી અપડેટ તમને મળતી રહેશે. બરોબર, એક વખત ચારે બાજુ થાય એટલું બતાડજો, પછી આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું.
દંતાલી વડાલી આવશે ને પછી આવે ને.
આ જોઈ રહ્યા છો તમે તમાકુની ખેતી. હવે વાત કરીશું આપણે એક ખેડૂત મિત્ર પાસે. નમસ્કાર, આખું નામ બોલજો તમારું.
નમસ્કાર. ઠાકોર નરેન્દ્ર કુમાર સાબાભાઈ, ગામ કાશીપુરા, કપડવંજ, જિલ્લો ખેડા.
ઓકે, તાલુકો, જિલ્લો? ઓકે, કપડવંજ તાલુકાની આ તમાકુ છે, બરોબર છે? ઓકે, તમે આપણો નરેન્દ્રભાઈ સંપર્ક કેવી રીતે કર્યો હતો?
યુટ્યુબના માધ્યમથી.
યુટ્યુબના માધ્યમથી, બરોબર. ઓકે, જ્યારે અમારો સંપર્ક કર્યો હતો એ વખતે તમારા તમાકુની ખેતીની અંદર શું શું પ્રોબ્લેમ હતો વિસ્તારથી ખેડૂત મિત્રોને જણાવજો.
તો તમાકુની અંદર પહેલાં તો તમાકુમાં વિકાસ જ નહોતો,
ઓકે, વિકાસ હતો નહીં, બીજું
પછી મધમક્ખીનો પ્રોબ્લેમ હતો, ચૂસિયા જીવાતનો, હા, કુકરવાદનો પ્રોબ્લેમ હતો.
મતલબ ચૂસિયા જીવાતનો પ્રોબ્લેમ હતો, બીજો કુંજરો વરી જવો, કુકડવાટ બે એક જ વસ્તુ છે, આ બેનો પ્રોબ્લેમ હતો, બરોબર છે,
તો યુટ્યુબના માધ્યમથી મેં સંપર્ક કર્યો તમારો અને દવા મંગાવી.
બરોબર. ઓકે, અને એ માર્યા પછી કેવું રહ્યું?
બે જ વખત સ્પ્રે કરે છે આપણે.
ખાલી બે જ વખત સ્પ્રે માર્યો છે અને રિઝલ્ટમાં 100% રિઝલ્ટ.
100% રિઝલ્ટ છે, 100% રિઝલ્ટ.
ફાયદો ખાલી તમારી હાથે બતાડજો, શું શું ફાયદો જોવા મળ્યો તમને?
તો પહેલાં તો જોઈએ તો મને એવું લાગતું કે તમાકુ 2-5 મણ જ જેવી થશે, પણ તમારો સંપર્ક કર્યો યુટ્યુબથી અને પછી આ દવાનું રિઝલ્ટ જોયું.
બરોબર છે, હા બરોબર છે.
લગભગ અડધા વીઘાનીમાં ખેતીમાં 25થી 30 મણ તમાકુ થશે.
સાહેબ, આપણી વસ્તુનો ટ્રીટમેન્ટ નથી લીધી તો એમને એવું લાગતું હતું કે અડધા વીઘામાં એ માત્ર 5 મણ, બરોબર, 5 મણ, હું તો કહું 10 મણ ચલો લેશે હવે, પણ એથી વધારે નહોતું લાગતું.
5 મણ વધારે નહોતું લાગતું.
પણ આપણી વસ્તુનો સ્પ્રે અને ઉપયોગ કર્યા પછી અત્યારે ખેડૂત મિત્ર કેટલું ઉત્પાદન થશે?
25થી 30 મણ,
25 મણ ગણું ને 25થી 30 મણ તો કહેશે જ, પણ આપણે 25 મણ ગણીએ તો કેટલો વધારો ખાલી અડધા વીઘામાં 20 મણ સુધીનો વધારો જોવા મળ્યો છે.
20 મણ મળે.
બરોબર. એવી કઈ વસ્તુ વાપરી આપણી ખાલી બતાડજો ને, જે વિડીયો જોતા હોય એમને.
આ બે સ્પ્રે કર્યા, ખાલી બે વસ્તુનો સ્પ્રે કર્યો.
આ બે વસ્તુનો સ્પ્રે કર્યો છે, ક્રોપ પરિવર્તનના પેસ્ટ ઓર્ગો. હજુ તો એમણે જમીનની અંદર અમારી ટ્રીટમેન્ટ લીધી જ નથી, બરાબર, એ હજુ લેશે.
હા,
જમીનની અંદર અમારું ભૂમિને સોઇલ વાપર્યું જ નહીં હજુ, એને પહેલાં એમને આવું છે, હજુ તો જમીનની અંદર ભૂમિ અને સોઇલ હવે વાપરશે. આ વિચારો તમે કે આ તમાકુ કઈ જઈને ઊભી રહેશે. સાહેબ, મજા આવે કે ના મજા આવે આવી તમાકુ હોય તો?
મજા આવે. આ દવા સિવાય બીજું કોઈ આપણે ખાતર વાપર્યું નથી, અન્ય કોઈ ખાતર નથી વાપર્યું.
હજુ તો કોઈ ખાતર જ નહીં વાપર્યું,
આ દવાનો બે જ વખત ખાલી સ્પ્રે કર્યો આપણે,
બે જ વખત ખાલી સ્પ્રે કર્યો છે.
બહુ ઓછા ખર્ચાની અંદર.
બરોબર છે. ઓકે નરેન્દ્રભાઈ, આ વાત કરું દવાની તો ક્રોપ પરિવર્તનના પેસ્ટ ઓર્ગો તમારા છોડને વિકાસ કરે, નવી ફૂટ લાવે, પાનું જે લંબાઈ પહોળાઈ અને વજન દેખાડે છે આ વસ્તુથી આવશે, અને કુકડવાટને ઈયળની અંદર અને ચૂસિયા જીવાતની અંદર સારામાં સારું બે વસ્તુ કામ કરશે. 15 લીટરની અંદર 25 ml લેવાની છે. બરોબર. નરેન્દ્રભાઈ, આ વિડીયો બીજા ખેડૂત મિત્ર જોતા હોય તો આ વસ્તુઓ વાપરે તો એ લોકોને ફાયદો થાય કે નુકસાન થાય?
ફાયદો 100% ફાયદો, 100% પ્લસ ફાયદો થાય.
બરોબર છે, એવું છે એમ ને, મતલબ સાચે જ કહો છો ને?
સાચી જ રિઝલ્ટ દેખાય છે એટલા માટે કહીએ છીએ આપણે, કોઈ
બરોબર છે. હા, અમે આ જ વસ્તુ કહેવા માંગે કે રિઝલ્ટ છે, બરોબર છે, ત્યારે જ ખેડૂત મિત્ર બોલે છે.
દેખાય છે. હા,
બરોબર છે. અને હું એક જ વસ્તુ કહીશ કે સાહેબ, આ બીજા વિડીયો ખેડૂત મિત્ર જોતા હોય તો તમારા બીજા ખેડૂત મિત્રોને શું કહેવું છે કે આ વસ્તુ વિશે?
બીજા ખેડૂત મિત્રો આ વિડીયો જુઓ તો એટલું જ કહેવું છે કે આ જમીનની અંદર બીજો કોઈ આપણે ખાતરનો ઉપયોગ નહીં કર્યો, ઓનલી ફોર આ દવાનો બે જ વખત સ્પ્રે માર્યો અને 100% રિઝલ્ટ છે.
કોઈ સોનિયું ખાતર નથી.
બરોબર છે, એવું છે એમ ને?
કોઈ ખાતર નહીં.
કોઈ સોનિયું ખાતર નહીં, કોઈ સોનિયું ખાતર નહીં.
બરોબર છે, તોય આવું સારામાં સારું રિઝલ્ટ છે.
હમ હમ.
બરોબર. Okay, thank you so much Narendrabhai. અને વિડીયોની અંદર પહેલી વખત હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરો અને શેર કરજો. અને ખાસ એક ખેડૂત મિત્ર, જો તમે કઠલાલ કપડવંજ, બાયડ અને તલોદ, દેગામ બાજુની અંદર હોય અને જો તમારે આ દવા મંગાવવી હોય તો અમારા આ ખેડૂત મિત્ર અને અમારા ડિસ્ટ્રીબ્યુટર છે, એમનો આખો પરિચય આપી દેશે તમને.
બાયડ, દેગામ.
એક વખત તમારો પરિચય આપી દેજો ને.
મારું નામ પરમાર રોહિતકુમાર દોલતસિંહ, ગામ ગણેશપુરા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી અને મારો મોબાઈલ નંબર 9499707053 પર કોલ કરજો. તમે તમારું એડ્રેસ આપી દેજો, બરાબર? મારા એરિયાથી 50 કિલોમીટરની અંદર હશે તો ચોક્કસ હું તમને મારી સર્વિસ પૂરી પાડીશ.
બરોબર છે. તમે આજુબાજુ રહેતા હોય ને તો એક વખત કોઈ બી પાક કરતા હોય તો એમનો સંપર્ક કરજો. મારો બી નંબર હશે. તમે જે બી ખેતી કરતા હોય એક વખત અવશ્ય તમારો સંપર્ક કરજો. અને જો તમે આ એરિયાથી બહારના છો તો તમને દવા કુરિયરથી બી પણ મોકલી આપવામાં આવશે. બરોબર. Thank you so much. મળીશું નવી એક વિડીયો સાથે. તઈ.